પોરબંદર જિલ્લામાં આગામી બોર્ડની પરીક્ષાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા ચાર તજજ્ઞોની નિમણૂક કરાઈ છે, જે બાળકોને ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપવા માર્ગદર્શન આપશે. પોરબંદર જિલ્લામાં આગામી સમયમાં બોર્ડની ધોરણ દસ તથા ધોરણ બારની પરીક્ષા યોજાશે, જે પરીક્ષાને લઈને અમુક વિદ્યાર્થીઓને ડર હોય છે અને પરીક્ષાના ભયના કારણે ઘણી વખત તેઓ અઘટિત પગલાં પણ લેતા હોય છે. પરીક્ષા અગાઉ જ અનેક વિદ્યાર્થીઓ હતાશ થઈને ગંભીર પગલાં લેતા હોય છે. આવા પરીક્ષાર્થીઓ તથા વાલીઓને પરીક્ષા સંદર્ભે ઊભી થતી માનસિક મૂંઝવણ અને ડર દૂર કરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા ચાર તજજ્ઞોની નિમણૂક કરાઈ છે. વિદ્યાર્થીઓને પરીક્ષા બાબતે માનસિક ડર, હતાશા, ચિંતા, તણાવ અને મૂંઝવણ ના અનુભવે તેમજ વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ તેમજ હકારાત્મક વલણ સાથે કારકિર્દીના સીમાચિહ્ન રૂપે બોર્ડની પરીક્ષામાં સફળતા પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી વિદ્યાર્થીઓના માર્ગદર્શન માટે આ તજજ્ઞોની નિમણૂક કરાઈ છે. જેમાં ડોક્ટર જિજ્ઞેશભાઈ પ્રશ્નાણી, જેના મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે તેતાલીસ ચોસાઠ ત્રણ બાસઠ, આશાબેન ભટ્ટ, જેનો મોબાઈલ નંબર છે નવ્વાણું બે છપ્પન છેતાલીસ સાત તેર, આશાબેન પ્રજાપતિ, જેનો મોબાઈલ નંબર છે નેવ્યાસી આઠ ઝીરો ત્રણ બ્યાસી આઠ ત્રીસ, ડૉક્ટર પ્રીતિબેન ટી કોટેચા, જેઓના મોબાઈલ નંબર છે નેવું ત્રણ ચોત્રીસ એક્યાસી એંસી ત્રણ, તેઓનો સમાવેશ થાય છે. પરીક્ષાનો ભય અનુભવતા વિદ્યાર્થીઓ કે પરીક્ષાને લઈને માર્ગદર્શન મેળવવા ઈચ્છતા વાલીઓ તેઓના મોબાઈલ નંબર પર કોલ કરશે તો તેઓ વિદ્યાર્થીઓ, વાલીઓને બોર્ડની પરીક્ષા માટેનો હાવ દૂર કરવા માટે અસરકારક જરૂરી કાર્યવાહી કરશે. ઉપરાંત તેઓને વિવિધ શાળાઓ ખાતે પણ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન વિનામૂલ્યે આપવા તૈયારી બતાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ પ્રશ્નાણી છે. હાલ પરીક્ષાનો માહોલ નજીક આવી રહ્યો છે. આપ સૌ જાણીએ છીએ એમ ધોરણ દસ અને ધોરણ બારની પ્રીલી પરીક્ષા તારીખ ત્રીસથી શરૂ થઈ રહી છે અને ત્યારબાદ બોર્ડની પરીક્ષા માર્ચ મહિનાની અંદર છે. આપણે જાણીએ છીએ કે સમયની સાથે વિદ્યાર્થીઓના માનસમાં પણ ઘણું બધું પરિવર્તન આવતું જાય છે. ખાસ કરીને પરીક્ષાને લઈને સ્ટ્રેસ, ચિંતા, ભય, તણાવ, પરીક્ષાનો ખોટો હાવ, આ બધું જોવા મળે છે અને એ બધી વસ્તુઓને લીધે વિદ્યાર્થીઓ ક્યારેક તણાવમાં આવી અને ખોટા પગલાં પણ લે છે અને એને કારણે ક્યારેક આત્મહત્યા સુધીના બનાવો પણ બનતા આપણને જોવા મળે છે. તો આવી સ્થિતિની અંદર વિદ્યાર્થીઓને મદદ મળે એટલા માટે પોરબંદર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી પરમાર સાહેબ દ્વારા એક આગવું એક આગવું જેને કહી શકાય કે આયોજન કર્યું છે અને આગવું આયોજન એ છે કે એક હેલ્પલાઇનની શરૂઆત કરી છે અને આ હેલ્પલાઇન જે છે વિદ્યાર્થીઓને નિઃશુલ્ક માર્ગદર્શન આપવા માટે છે કે પરીક્ષામાં કઈ રીતે તણાવ મુક્ત થઈને ખૂબ સારી રીતે પરીક્ષા આપી શકીએ, પરીક્ષાના ખોટા ડરથી આપણે મુક્ત થઈ શકીએ અને આ ડર જો દૂર થઈ જશે તો સ્વાભાવિક રીતે આત્મવિશ્વાસથી પરીક્ષા આપી શકાશે. તો એના માટે માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીએ ચાર મનોવૈજ્ઞાનિકની નિમણૂક કરી છે. એમાં હું દર વર્ષે સેવા આપું છું અને મારો હેલ્પલાઇન માટે જે નંબર છે એ છે અઠ્ઠાણું બસો તેતાલીસ ચોસઠ ત્રણ બાસઠ. આ ઉપરાંત બાલુબા કન્યા વિદ્યાલયમાંથી આશાબેન ભટ્ટ છે, આ ઉપરાંત ફટાણા હાઈસ્કૂલમાંથી આશાબેન પ્રજાપતિ છે અને રૂપાળીબા કન્યા શાળામાંથી ડોક્ટર પ્રીતિબેન કોટેચા છે. આ ચારેના નંબર જે છે એ પણ ઓલરેડી આપની સાથે શેર કરવામાં આવ્યા છે અને પ્રેસ અને મીડિયા દ્વારા એક આગવું આયોજન છે ને આવકારમાં આવકારવામાં આવી રહ્યું છે, જે ખૂબ આનંદની વાત છે. જ્યારે વિદ્યાર્થીઓને પરીક્ષા આવે છે ત્યારે શું કરવું જોઈએ? તો પરીક્ષા આવે છે ત્યારે સૌપ્રથમ તો આયોજન કરવું પડે, પૂર્વ આયોજન કરવું પડે અને એનેથી વધારે માનસિક સેટ, મેન્ટલ સેટ એના મનની અંદર એક પરીક્ષાને લઈને તૈયાર હોવો જોઈએ. જો શાળાઓ ઈચ્છે તો અમારી મનોવૈજ્ઞાનિક ટીમ શાળામાં જઈ અને એમને વ્યાખ્યાન પણ આપશે, વિદ્યાર્થીઓને એક સાથે કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે, વિદ્યાર્થીઓનો ભય દૂર થાય માટે જરૂર હશે ત્યાં વ્યક્તિગત કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે અને આ બધી સેવા બિલકુલ નિઃશુલ્ક છે. થોડો સમય જે છે એ આપણી પાસે છે, તો અત્યારથી વિદ્યાર્થીઓએ પરીક્ષાની યોગ્ય તૈયારી કરવી જોઈએ. થોડું મેડિટેશન, ધ્યાન એનો પણ પ્રયોગ કરી શકાય છે. જો પોતાના શ્વાસ ઉપર ધ્યાન આપતા થશે અને એક સામાન્ય આનાપાન સતી ધ્યાન જેવી પ્રક્રિયા કરશે તો એના મનની અંદર આત્મવિશ્વાસ પણ વધશે, એની સાથે સાથે એના માઇન્ડ ઉપર એનો કંટ્રોલ વધશે. અને યાદશક્તિ વધારવા માટે કોઈ દવા નથી હોતી, માણસનો પ્રયત્ન એ એને ટ્રેન કરે તો ટ્રેન યાદશક્તિ દ્વારા એ પોતે જીવનમાં આગળ વધી શકતો હોય છે. ખાસ કરીને એક અગત્યની વસ્તુ છે, વાંચ વાંચ કરવા કરતા પણ જે વાંચ્યું છે એને મનની અંદર રિવિઝન કરી લેવું જોઈએ, મનની અંદર બોલી જવું જોઈએ અને જરૂર પડે તો કાગળ ઉપર લખી લેવું જોઈએ. જો આ રીતે મૌલિક રીતે લખી લેશે કાગળ ઉપર, એટલે એમને ખ્યાલ આવશે કે પોતાના મનમાં કયા પોઈન્ટ મિસ થાય છે અને મિસ થયેલા પોઈન્ટને ફરીથી સારી રીતે તૈયાર કરી અને બીજી વાર જ્યારે મોઢે લખશે ત્યારે એને વધારે સારી રીતે યાદ રહી ગયું હશે, જે એને લાંબા સમય સુધી યાદ રહેશે. અને આ ઉપરાંત એસાઇનમેન્ટ સોલ્યુશન્સ પણ બહુ અગત્યની વસ્તુ હોય છે હવેના સમયની અંદર કે આપણે પરીક્ષાના આદર્શ પ્રશ્નપત્રોનું લેખન કરીએ અને જો આપણે પ્રશ્નપત્રનું લેખન કરશું તો જરૂરથી આપણી અંદર આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. પરીક્ષા જે છે જીવનની અંદર કોઈ અંતિમ લક્ષ્ય નથી હોતું. જીવનનો એક મહત્વનો પડાવ છે દસમું અને બારમું, પરંતુ એ અંતિમ લક્ષ્ય નથી. માટે બિનદાસ થઈને, ચિંતા મુક્ત થઈને, આનંદથી, આત્મવિશ્વાસથી પરીક્ષા આપીએ એ જ ખૂબ અગત્યની બાબત છે. અને માર્ક્સ છે એ અગત્યના નથી, થોડા વધારે પણ હોય, થોડા ઓછા પણ હોય. એટલે મા બાપને અને વાલીઓને પણ ખાસ કરીને કહેવાનું એ છે કે બાળકોને માર્ક્સ માટે થઈને ક્યારેય ટેન્શન ના આપે, બરોબર? એને અંદર જ્ઞાનની વૃદ્ધિ થાય, એની અંદર ખાસ કરીને એ પોતે વિષયને સારી રીતે સમજતા થાય, એની અંદર પ્રેક્ટિકલ રીતે વિષયની સમજ આવે એ અગત્યનું છે. જીવનમાં એ કામ લાગશે. એટલા માટે મા બાપને પણ ભલામણ છે કે માર્ક્સની દોટમાં બાળકોને ન લઈ જઈએ અને બાળકને એકદમ આત્મવિશ્વાસપૂર્વક, આનંદથી, ખુશીથી પરીક્ષા આપે એવું માહોલ ઘરમાં પણ સર્જન કરીએ. અને આ માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની પહેલ છે. તો આપ સૌને આજે આ સંદેશ આપવાનો થાય છે. અમારી ટીમ આપની સાથે જ છે. ક્યારે પણ, ક્યાંય પણ અટકો તો જરૂરથી અમારા નંબર ઉપર સંપર્ક કરજો. અમે તમારી મદદ કરવા માટે તૈયાર છીએ. Thank you.